લાઠી મુખ્ય ચૂંટણી અધિકારી બ્રહ્મભટ્ટ સાહેબ અને નાયબ ચૂંટણી અધિકારી રાજ્યગુરુ સાહેબ દ્વારા પાલિકાની ચૂંટણીની પૂર્વ તૈયારીઓ રાજકીય પાર્ટીના ઉમેદવારો અને ચૂંટણી અધિકારી, પોલીસ કર્મીઓની રૂબરૂમાં ઇવીએમ અને બેલેટ યુનિટ સ્ટોર રૂમમાં સીલ કરાયા. લાઠી પાલિકાની આગામી સામાન્ય ચૂંટણીનું બે હજાર પચીસ તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ મતદાન જાહેર થયેલ હોય રાજકીય પક્ષના અને અપક્ષ ઉમેદવારોના ફોર્મ ચકાસણી તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ ચૂંટણી અધિકારી બ્રહ્મભટ્ટ સાહેબની ઉપસ્થિતિમાં ચકાસણી પૂર્ણ થયા બાદ બીજા દિવસે ફોર્મ પરત ખેંચવાની મુદ્દતે મુખ્ય રાજકીય પક્ષે જોડતોડની નીતિ અપનાવી બિનહરીફ કરી શકેલ નહીં, પરંતુ આમ આદમી પાર્ટીના બે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચાયા હતા. ગણતરીના દિવસોમાં રાજકીય પાર્ટીના ઉમેદવારો માટે પડઘમ શરૂ થવાની તૈયારી. રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, લાઠી.